ખોદકામ કરતી વખતે સોનું મળેલ હોવાની લોભામણી વાતો કરી લાખો રૂપિયાની છેતરપિંડી બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાના આ સંદર્ભમાં 9 વર્ષથી વોન્ટેડ આરોપીને અલીરાજપુર મધ્યપ્રદેશ ખાતેથી surat શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. surat શહેરના હદ વિસ્તારમાં ગંભીર ગુનાઓ આચરી ઘણા સમયથી નાસતા ફરતા હોય રીઢા આરોપીઓને શોધી કાઢવા માટે surat શહેર કમિશનર દ્વારા તમામ પોલીસ કર્મીઓને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જો કે પોલીસના માણસોની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી, ત્યારે જ પોલીસને મળેલી આધારભૂત બાતમીની હકીકતના આધારે પોલીસે રીઢા આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મધ્યપ્રદેશ અલીરાજપુર ખાતેથી આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રીઢા ગુનેગારો અનગિનત ગુનાઓને અંજામ આપી પોલીસની આંખોમાં ધૂળ ઝોકીને ફરતા હતા. જોકે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી તપાસ શરૂ કરી છે. Bureau report, Janadesh news.